સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ચડાસણા ગામમાંથી સવારે એક ભયજનક ઘટના સામે આવી છે. ગામના એક રહેણાંક મકાનમાં અચાનક ગેસની બોટલમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર સવારે ગેસ વાપરતી વેળાએ અચાનક બોટલમાં આગ ભભૂકી હતી. આ ઘટનાની ઘરમાં રહેલા સભ્યોમાં હડકંપ આવી ગયો હતો. તેમ છતાં સમય સૂચકતા અને સ્થળ પર હાજર લોકોએ તરત કાર્યવાહી કરતા મોટી દુર્ઘટના ટળી હતી. આગના કારણે મકાનમાં રહેલો દૈનિક વપરાશનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારે ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ઘટના સ્થળે પહોંચી હતી અને ટૂંક જ સમયમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. હાલમાં ગેસના બોટલમાં આગ લાગવાનું ચોક્કસ કારણ અકબંધ છે, ત્યારે આગ શા કારણે લાગી તે અંગે તપાસ ચાલુ છે. આ ઘટનાને ફરી એકવાર ગેસ વાપરતી વખતે સાવચેતી રાખવાની જરૂરિયાત પણ પ્રકાશ પાડ્યો છે. અહેવાલ સંજય નાયક, ઈડર.